Digital arrest, TRAI, C B I, R B I અને પોલીસના નામે વોટ્સએપ કોલ કરી ભરૂચના ઇખર ગામે પ્રેક્ટિસ કરતા આયુર્વેદિક તબીબ સાથે રૂપિયા ચૌદ લાખની સાયબર ઠગાઈ કરાઈ છે. ભરૂચના ટંકારિયા ગામે રહેતા અને ઇખર ગામે ક્લિનિક ચલાવતા છાસઠ વર્ષીય બીએસએએમ બશીર અહેમદ મનમન સાયબર માફિયાઓનો શિકાર બન્યા છે. તેઓના મોબાઈલ ઉપર ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ઠગે વોટ્સએપ કોલિંગ કર્યો હતો, જેમાં તેમના મુંબઈના એકાઉન્ટમાં રૂપિયા છ પોઈન્ટ એંસી કરોડના ફ્રોડમાં તેમને અડસઠ લાખ મળ્યા હોવાનું કહેવાયું હતું. આ રકમને લઈ તેમના મોબાઈલ નંબર બંધ થવાના અને CBI, પોલીસ અને RBI તપાસ માટે કોલ કરશે તેવી ધમકી અપાઈ હતી, જેના તુરંત બાદ જ મુંબઈ પોલીસ, CBI અને આરબીઆઈના નામે વોટ્સએપ કોલિંગ આવ્યા હતા, જેમાં કોલ કરનારની બેકગ્રાઉન્ડ ઇમેજ અને ડીપીમાં પોલીસ અને સીબીઆઈની છબીથી તેઓ ભયભીત બની ગયા હતા. ભેજાબાજોએ સુપ્રીમ કોર્ટની પણ ધરપકડની ગાઈડલાઇન્સની લિંક મોકલી તેઓને વધુ ડરાવ્યા હતા. તપાસ માટે તેઓના ખાતામાં રહેલા ચૌદ લાખ સાયબર માફિયાઓએ CBI અને આરબીઆઈના બોગસ લેટર પેડમાં મોકલેલા એસબીઆઈના બેંક એકાઉન્ટમાં ચોવીસ કલાક માટે જમા કરાવવા તાકીદ કરી હતી. વૃદ્ધ તબીબે ચૌદ લાખ જમા કરાવ્યા બાદ આ નાણાં ચોવીસ કલાક પછી પણ પરત ન મળતા અને સામે આવેલા વોટ્સએપ કોલિંગના નંબરો પરથી કોઈ રિપ્લાય નહીં મળતા અંતે તેઓ સાયબર ફ્રોડનો ભોગ બન્યા હોવાનું ભાન થયું હતું, જે અંગે ભરૂચ સાયબર ક્રાઇમમાં આયુર્વેદિક તબીબે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી છે.